શિવશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઓલ જર્નાલિસ્ટ પ્રેસ ફાઉન્ડેશન દ્વારા સેવા કેમ્પનું આયોજન કરાયું. દાંતા મુકામે લીંબુ ગ્લુકોઝ મેડિકલ કેમ્પ અને આરામ માટે મંડપ વ્યવસ્થા, ખાસ સુવિધા યાત્રિકો માટે કરાઈ. અંબાજી ભાદરવી પૂનમ નિમિત્તે પગપાળા યાત્રિકો માટે સેવા કેમ્પનું આયોજન. બનાસકાંઠાના દાંતા મુકામે લીંબુ ગ્લુકોઝ મેડિકલ કેમ્પ અને આરામ માટે મંડપ વ્યવસ્થા, ખાસ સુવિધાના ભાગરૂપે વાઇબ્રેટ મશીનો દ્વારા થાક દૂર કરવાની વ્યવસ્થા, પાટાપટ્ટી, મલમપટ્ટી તેમજ ખટ્ટી મીઠી સ્ફૂર્તિ માટે પીપરમિન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે આ સેવા કેમ્પ છેલ્લા છવ્વીસ વર્ષથી એક જ જગ્યા ઉપર અવિરત પગપાળા યાત્રિકો માટે સેવા આપી રહ્યા છે. પાટણથી સેવા કરવા સમગ્ર મિત્ર મંડળ અવિરતપણે રાત દિવસ સેવાઓ આપી રહ્યા છે, જેના કારણે દાંતાથી વીસ કિલોમીટરના અંતરે અંબાજી ધામ સુધીનું અંતર લોકો ઝડપભેર પૂરું કરી શકે છે. ચાલુ વર્ષે પણ કીડિયારાની જેમ પદયાત્રિકો બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે પગપાળા તેમજ અનેક માના સંઘોના મહિમાનો અવિરત પ્રવાહથી મા અંબાના સાત દિવસનો મહિમા અવિરતપણે બીપી રહ્યો છે તેવું શિવશક્તિ ચેરિટેબલના પ્રેસિડેન્ટ દિલીપ એન ઓઝાએ જણાવ્યું હતું.
આજે ભાદરવી પૂનમ નિમિત્તે જે સેવા કેમ્પ કરવામાં આવ્યો છે દાંતા મુકામે, એ છેલ્લા કેટલા વર્ષથી કરવામાં આવે છે અને સેવા કેમ્પમાં પદયાત્રીઓ માટે શું સુવિધા રાખવામાં આવે છે?
આ અંબાજી ભાદરવી પૂનમનો પગપાળા યાત્રાળુઓ માટે છેલ્લા છવ્વીસ વર્ષથી શિવશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અને આર એમ ન્યૂઝના નેજા હેઠળ અંબાજી ના દાંતા મુકામે પગપાળા યાત્રાળુઓ માટે આ સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવે છે. તેમાં સમગ્ર અમારું મિત્ર મંડળ આની સાથે સંકળાયેલું છે. એમાં લીંબુ ગ્લુકોઝ, મેડિકલ દવાઓ, આરામ માટે મંડપ વ્યવસ્થા તેમજ વાઇબ્રેટ ખાસ મશીનોની સારવાર કે જેનાથી લોકોને થાક દૂર કરી શકાય એ માટે વાઇબ્રેટ મશીનોનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેનો લાભ છેલ્લા પંદર વર્ષથી અહીંના નીકળતા પગપાળા યાત્રાળુઓ યાત્રાળુઓ લઈ રહ્યા છે અને એમનો થાક અહીંયાથી વીસ કિલોમીટર દૂર અંબાજી હોવાથી એ ઝડપથી એટલો રસ્તો કાપી શકે છે.
આપનું નામ અને પરિચય?
મારું નામ દિલીપભાઈ એન ઓઝા, શિવશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ.